નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમે railwayની મુસાફરી કરી હશે તો railway સ્ટેશન પર તમે જોયું હશે કે railway સ્ટેશન પર એક હેડ હોય છે. એ એમ્પ્લોયને આપણે કહીશું railway સ્ટેશન માસ્ટર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો, railway એનટીપીસીમાં railway સ્ટેશન માસ્ટરની, જેને લેવલ છની પોસ્ટ કહેવાય છે, એની વેકેન્સી બહાર પડી છે. તો તમને ખ્યાલ હશે, આ વેકેન્સીમાં તમે જોશો તો સ્ટેશન માસ્ટરની અત્યારે કુલ છસો પંદરથી વધારે વેકેન્સીઓ બહાર પડી છે. આના માટે કયા કયા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. બીકોમ હોય, બીબીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. અઢાર ઉંમર છે અઢારથી તેત્રીસ વર્ષના વિદ્યાર્થી મિત્રો. એસટી એસસી હશે તો પાંચ વર્ષ અને ઓબીસી હશે તો ત્રણ વર્ષ એજ રિસ્ટ્રિક્શન મળશે. બીજી વસ્તુ, ફોર્મ ભરવાની તારીખ છે એક એકવીસ ઓક્ટોબર. એકવીસ ઓક્ટોબરથી આના ફોર્મ ભરાશે railway NTPC railway recruitment બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર. પરીક્ષાની પદ્ધતિની વાત કરું તો C B T one and C B T two, ત્યાર પછી મેડિકલ, સીબીએટી ટેસ્ટ આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે. આવી રીતે તમે આ એનટીપીસીની વેકેન્સી જે બહાર પડી છે, બરાબર, એની અંદર સ્ટેશન માસ્ટરની જે પોસ્ટ છે એના વિશે આ શોર્ટમાં ઇન્ફોર્મેશન હતી. તો આ railway એનટીપીસીની નવી બેચ આપણે ટૂંક સમયમાં સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. આ બેચ માટે Websankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ બેચમાં તમે જોડાઈ શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.